Namaskar Gujarati મિત્રો, મારી ચેનલ Gujarati gyan માં ફરી એક વખત તમારું સ્વાગત છે. મિત્રો, હું તમને આજે વિષ્ણુ ભગવાનના દસ અવતાર વિશે થોડું કહીશ. તો video આગળ વધારું તે પહેલાં જલ્દીથી video like કરી સાથે સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાવો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળે સૌથી પહેલાં. પહેલો અવતાર matsya અવતાર છે.
તેની પાછળની કથા એવી છે કે એકવાર એક રાક્ષસે ચારે વેદોની ચોરી કરીને સમુદ્રમાં છુપાયો હતો.
એના માટે ભગવાને matsya અવતાર ધારણ કર્યો હતો. તમને જણાવી દઉં કે ભગવાન આ અવતારમાં અડધા માણસ અને અડધા માછલીના સ્વરૂપમાં હતા. બીજો અવતાર છે કુર્મ અવતાર. તમને જણાવી દઉં કે ભગવાન વિષ્ણુ દ્વારા કુર્મનો અવતાર સમુદ્ર મંથનના સમયે લેવાયો હતો. ત્રીજો અવતાર છે વરાહ અવતાર. ભગવાન વિષ્ણુએ આ અવતારમાં સુવર્ણનું અવતાર ધારણ કર્યું હતું. આ અવતારે રાક્ષસ હિરણ્યાક્ષનો વધ કર્યો હતો. ચોથો અવતાર છે નરસિંહ અવતાર. આ અવતારમાં ભગવાનનું માથું સિંહનું અને ધડ માનવનું હતું. આ અવતાર ભગવાનને તેના પ્રિય ભક્ત પ્રહલાદને બચાવવા માટે અને હિરણ્યકશ્યપનો વધ કરવા માટે ધારણ કર્યો હતો. પાંચમો અવતાર છે vaman અવતાર. સતયુગમાં પ્રહલાદના પુત્ર દૈત્યરાજ બલિએ સ્વર્ગલોક ઉપર આધિપત્ય જમાવી લીધું હતું, ત્યારે ભગવાન વિષ્ણુ દેવમાતા અદિતિના ગર્ભમાં ઉત્પન્ન થયા અને આ અવતારને vaman અવતાર તરીકે માનવામાં આવ્યો. છઠ્ઠો અવતાર છે ભગવાન parshuram. ભગવાન વિષ્ણુએ આ તેમનો છઠ્ઠો અવતાર સંસારને ક્ષત્રિયોના અત્યાચારથી બચાવવા માટે ધારણ કર્યો હતો. તેઓએ એકવીસ વખત પૃથ્વી ઉપર ક્ષત્રિયોનો નાશ કર્યો છે. ભગવાન parshuram એ ભગવાન શંકરના મોટા ભક્ત હતા. તેઓના અમરતાનું વરદાન પણ હતું, જે તમે ઉપર આઈ બટનમાં ક્લિક કરી જોઈ શકો છો. સાતમો અવતાર છે ભગવાન ram. જ્યારે ધરતી ઉપર રાવણના અત્યાચાર ખૂબ જ વધી રહ્યા હતા, ત્યારે ભગવાન વિષ્ણુએ રામનો અવતાર ધારણ કર્યો હતો. તેઓ રાજા દશરથ અને રાણી કૌશલ્યાના પુત્ર હતા. આઠમો અવતાર છે ભગવાન શ્રી Krishna. આ અવતારમાં તેઓએ મામા કંસનો વધ કર્યો હતો અને તેના અત્યાચારોથી લોકોને મુક્ત કરાવ્યા હતા. તેઓ મહાભારતના યુદ્ધમાં પણ ભૂમિકા નિભાવી હતી. નવમો અવતાર છે ભગવાન બુદ્ધ. જે ખૂબ જ ઓછા લોકોને ખબર છે કે ભગવાન બુદ્ધ પણ વિષ્ણુ ભગવાનનો જ અવતાર છે. તેઓએ બૌદ્ધ ધર્મની સ્થાપના કરી હતી. તે આજે સંસારના ચાર મોટા ધર્મો પૈકીનો એક છે. અંતે દસમા નંબર ઉપર આવે છે kalki અવતાર. પુરાણો અનુસાર જોવા જઈએ તો ભગવાનનો kalki અવતાર કલયુગના અંતમાં થશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? જો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરો અને હા, સાથે સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે હું આવા જ્ઞાનથી ભરપૂર અને રહસ્યમય વિડીયો આપી સરળ ગુજરાતી ભાષામાં બનાવતો જ રહું છું. તમારો બહુમૂલ્ય સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.